હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજા જશે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગની અંદર. જય સોનલમાં. જો અત્યારે સવાર થઈ ગયું છે અને અત્યારે હીરામાં બેસી જશે. હીરામાં છે સાદું અને બિસ્કીટ ને છે ભાઈ. પહેલાં 5 રૂપિયાનું એટલું આવતું, હવે અટાણે 10નું આવે એવું છે. તો હાલો હીરાવી લઈએ, મસ્ત મજા નાસ્તો કરી લઈએ. નાસ્તો કરીને જવાનું છે પીપાવ નોકરી ઉપર. તો હાલો હજી કપડાં બપડા ચેન્જિંગ કરવાના છે અને ટાઈમ આગળ થઈ જાય તો આગળ બસ વહી જાય એવું છે. તો સારું હાલો હીરાવી અને ફટાફટ નાસ્તો કરીને જઈએ આપણે રોડે, જો કે બસ સ્ટેશને. તો મિત્રો આવી ગયા છે મસ્ત મજાના તૈયાર થઈને રોડે. જો કંઈક સૂર્યનારાયણ અત્યારે વાદળાના દેખાતા નથી બહુ. ને થોડોક વહેલો આવી ગયો છું કારણ કે વિડીયો અપલોડિંગ કરવાનો છે. હવે ત્યાં કાંઈ હરખું નેટવર્ક આવતું નથી અને કાંઈ હરખું ભેગું થાય ને મેં કીધું આપણે અત્યારે જઈએ ને તો અહીંયા ઘડીક બેસીને તો આ વિડીયો અપલોડિંગ થવામાં, જો કે અહીંયા નેટવર્કનો પ્રોબ્લેમ આવે છે. ત્યાં પીપાઓમાં નેટવર્કમાં બહુ પ્રોબ્લેમ આવે છે. મારે ઘરે અત્યારે નેટવર્ક આવે પણ થોડુંક ધીમું હાલે, તો અહીંયા ફૂલ હાલે છે. મેં કીધું વિડીયો અપલોડ કરી નાખીએ ને સારું. હવે આપણે મળીએ આગળ, તો વિડીયો અપલોડિંગ કરવા મેં કીધું. તો મિત્રો મસ્ત મજાના ઉતરી ગયા છે અત્યારે અહીંયા ઘરે અને જો બસ આમ જાય છે ને આપણે અહીં ઉતરી ગયા છીએ. તો હાલો જઈ ફટાફટ ઘરે. અને તો એ ફોનમાં ચાર્જિંગ એ ઓછું થઈ ગયું છે અને જઈએ ચાર્જિંગ ફોન મેકશું. તો મિત્રો આવીને અને ડાયરેક્ટ સૂઈ ગયો તો કંઈ મજા જેવું હતું નહીં અને ડાયરેક્ટ સૂઈ ગયો તો અત્યારે ઠેઠ નીંદરમાંથી ઉઠ્યો તો જાગ્યો. જાગીને અત્યારે મેં કીધું હાલો બોર પીડ્યા હતા, કાલ પરમદી લાવ્યો હતો. મેં કીધું હાલો બોર ઘડીક થોડા ઘણા ખાઈ લઈ ને પછી મેં કીધું નિરાંતે જમી લઈ. તો અત્યારે બસ જાગ્યો છું, જાગી અને બોર ખાવા આવી ગયા છીએ. તો હાલો તમે પણ બોર ખાવા માટે ને સારું હાલો મળીએ. તો મિત્રો મસ્ત મજાના બેસી ગયા છે જમવા. તો હાલો જમવા, સાદું અને રોટલી છે. તો સારું હાલો જમીને મળીએ. તો મિત્રો જો ખાઈને આવી ગયા છીએ, જમી લીધા છે અને આવી ગયા છે અત્યારે પથારી હોવા માટે. પણ વિડીયોનો એન્ડ નહીં થાય કારણ કે આપણે વિડીયો ડેલી માટે રાખવાનો છે. તો અત્યારે તમે એન્જોય કરો rajbha gadhaviનો પ્રોગ્રામ જે મસ્ત રીતે છે અને તમને મજા આવી જાય, કાંઈ ઘટે નહીં એવો છે અને તમને motivation બહુ મળશે. એટલા માટે તમે જોવો વિડીયો.
સાથે ગાંડા તૂર લાગો છો.
તમે હવથી હવાયા છો, સદા ભરપૂર લાગો છો. અને એક વડીલો માટે ભારી અંગ કડી છે, આમ યુવાનોને સમજવા જેવી છે કે અમે તો લોહી પણ રેડ્યા તમારા રંગ બદલાવા, અમે તો લોહી પણ રેડ્યા તમારા રંગ બદલાવા, તમે પીળાશ ના મૂકી હલ્દીની ધૂળ લાગો છો, તમે પીળાશ ના મૂકી હલ્દીની ધૂળ લાગો છો. અને રહો છો મૌન મહેફિલમાં, જરા એક વાહ તો આપો બાપો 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 બાપો. રહો છો મૌન મહેફિલમાં, જરા એક વાહ તો આપો, તમે તો રાજના ચાહક ઉચેરું કુળ લાગો છો, તમે હવથી હવાયા છો. એટલે આ બાજુ જ વિડીયો રાખજો બધાય, આ બાજુ કે એકાદો રાખવો પડે, દાંત કેવી દે ઈ કા. તમે રાખો, તમે એક રાખો, એ સ્થિર વાંધો નહીં. ઓલા આમાં ફરતા હોય ને એટલે હમું નમું થવાનું મન થઈ જાય, કારણ કે આપણે આપણને જોતા જ નથી. આપણને એમ જ લાગે કે મારા જેવું કોઈ છે જ નહીં. હા, એ તો આ ડબરો, એમાં આ ડબરો, આને ડબરો કહું, આ ડબરો તો એવો છે, એમાં હારું ન ભરો એટલે ખરાબ ત્યારે જ છે. આવો ચારે બાજુથી દડેડા છે, જરાક હારું ન ભરો ને સૂક્યા એટલે કચરા સિવાય કાંઈ દેખાય નહીં. એ કૃપા હોય તો એમાં કાંઈ ખારું ભરાય. પણ મૂળ વાત ઉપર આવી જાઓ. હનુમાનજી મહારાજ કૂદ્યા, ભગત બાપુ બોલતા અને નરદાસજી કહે છે કેટલી ઝડપે જાતા હતા. દિગ્ધનાલી ગોલાસ, ઉગ્ર ગતિથી તોપમાંથી ગોળો છૂટે અને હનુમાનજી છૂટ્યા હતા. તેથી ધ્રુવ બાપા દિગ્ધનાલી ગોલાસ, પછી પાછું તરત નરહરદાસજીને વિચાર્યું, ના એ હજી થોડીક ઝડપ ઘટે છે, સ્પીડ ઘટે. દિગ્ધ નાલી ગોલાસ, તો કે તોપમાંથી ગોળો છૂટે એમ, તો કે ના, દિગ્ધ નાલી ગોલાસ દિગ્ધ છો હિમનું છૂટો. હિમાલયની માલિકો વિસ્ફોટ થાય જ્યારે લાવા રસનો બરફ જેટલી સ્પીડથી આમ ઉલળે એમ પેલા એમ કીધું, પછી કે ના એ નહીં, થોડીક સ્પીડ ઘટે. દિગ્ધ નાલી ગોલાસ દિગ્ધ છો હિમનું છૂટો, મિલી અચેત દિશી ગગન મગ તારા જનુ તૂટ્યો. આભા મંડળમાંથી તારો તૂટે જેટલી સ્પીડથી આવતો એટલી સ્પીડથી હનુમાન જતા હતા લંકામાં જવા માટે. પછી કે હજી થોડીક ઝડપ ઘટે છે. તારા જન તૂટ્યો. રામ સરાસન બાન મન હું મોચો રીપુ મારન. ભગવાન રામનું બાણ દુશ્મનને વીંધવા માટે જાતું એટલી સ્પીડથી જાતું તો હનુમાન જાતા હતા. પછી કે હજી થોડીક સ્પીડ ઘટે છે. રામ સરાસન બાન મન હું મોચો રીપુ મારન, કનકાચલ દિગ્દશન કશો કીધો ગમન સકારન. હોનાનો પહાડ, એક મોટા પહાડ માથે ચડીને એક હોનાનો પહાડ છે, કનકાચલ દિગ્દશન, કનકનો એટલે હોનાનો પહાડ, દિગ્દશન દક્ષિણ દિશામાં જવા માટે ઉપડ્યો હોય, કનકાચલ દિગ્દશન કશો કીધો ગમન સકારન, સારું કામ કરવા માટે. અને જાતા તા કેટલી સ્પીડથી, હવે સાંભળજો, તોપમાંથી ગોળો છૂટે એમ કે ઝડપ ઘટે છે, તારો તૂટીને આવતો એમ ઝડપ ઘટે છે, લાવારસનો વિસ્ફોટ બરફમાં થાય ઉડે એમ તો કે ઝડપ ઘટે છે, રામનું બાણ છૂટે એમ તો કે થોડીક ઝડપ ઘટે છે, તો કે તો રામ સરાસન બાણ મનહુ મોચો રીપ મારન, કનકાચલ દિગ્દશન કશો કીધો ગમન સકારન, જાનકી દરસ અભિલાષ દિય છિદત જુગવર છન હી છન. દિનેશભા કરી રૂપ વીર હનુમાન કો અને માનહું ધાયો રામ મન. ભગવાન રામનું મન હનુમાનનું રૂપ લઈને જાતું હોય એવી રીતે જાતા હતા, લંકામાં જાતા હતા ત્યારે ભલા. હા હા હા, ભગવાન રામનું મન જેટલી ઝડપે, મનની કેટલી ઝડપ હોય. અત્યારે આપણે અહીં બેઠા એને હાવ ઘરે જવું હોય તો એક સેકન્ડ નો લાગે, મનથી આમ વયા જાવ, એટલી ઝડપે હનુમાનજી મહારાજ જાતા. આ આપણી મૂડી છે, ભગત બાપુ બોલતા, આ આપણું સાહિત્ય છે. એ સાહિત્યને આપણે આપણું પકડ્યું રાખવું છે. દુનિયા ગમે એટલા ઉલાળા મારે, આપણાથી ન મરાય. હા, કાંઈક હું બોલાય ડાયરો એટલે શું? ડાયરાની તો આમાં તમે જો સરકારમાં કાંઈક વાત કે કોર્ટની હોય ને, એમાં એમ કે આ વાત આ ડાયરામાં આવતી નથી, એવું કે ને, એ ડાયરામાં નથી આવતી, આ વાત આ ડાયરામાં આવે. ડાયરો એટલે બાઉન્ડ્રી બહાર અમુક લીટી વટીને શબ્દ ન બોલાય, ન બોલાય ને ન બોલાય, એને ડાયરો કહેવાય. ભલા માણસ ડાયરામાં રહીને બોલે એને ડાયરો કહેવાય. ડાયરામાં રહીને બોલવું પડે. એવું આ ફળિયું છે, ભગત બાપુનું ફળિયું, કાગ બાપુનું ફળિયું છે. એ કાગ બાપુને ફળીએ છેલ્લે એક બે કડી મને હું ઓરહોવરે યાદ કરું પણ મને મજા આવે. ખારવાના ગીતો ભગત બાપુએ ગાયા. હા હા, એ સખી એ તો જળ રે રાજાનો જુવાન, દરિયા ને કેળવા રે. ઈ ભગત બાપુ એમ કહે છે, ખારવાની બાઈ પરણી નજી આવી હોય, પાછો ખારવો દરિયામાં વયો જાય, વૈશાખ મહિનો આવે, કેરીયું ઘોળાતી હોય, કેરીયું વેચવા વાળા બાયું આવે અને કે.
વાહ ભાઈ વાહ, આખો વિડીયો તમે માણી લીધો એમને, તો ખૂબ ખૂબ આભાર તમારો. ને આવો નવો વોચ ટાઈમ દેતા રહેજો. અને આજે તો બહુ કંઈ વ્લોગિંગ નથી થયું, એટલા માટે પ્રોગ્રામને મેક્યો હતો. તો હવે આગળમાં વ્લોગિંગ થોડુંક વધશે એવું કરી તો સારું. હવે અત્યારે આપણે વિડીયોનો એન્ડ કરી નાખીએ. તો આશા છે આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે બીજા વ્લોગમાં, ત્યાં સુધી હર હર મહાદેવ, જય મા સોનલ. ચેનલની અંદર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબી લેજો, જેથી કરીને તમને આવનારા વિડીયોમાં નોટિફિકેશન મળતો રહે. અને પૂરો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તમારા મિત્રોને વિડીયો શેર કરો. બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો, ભૂલતા નહીં.